સુરત શહેર લઘુમતી મોરચા અને મુસ્લિમ સમાજ તરફથી ભવ્ય અને ઐતિહાસિક મોદી પરિવારની સભાનું આયોજન લિંબાયત વિધાનસભાની લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતા પાટીલ એમએલએ અધ્યક્ષતામાં પૂર્ણ થઈ, જેમાં હાજર સૌ આગેવાનો, વડીલ મિત્રો અને કાર્યકર્તાઓ એકસાથે ભાજપાના ઉમેદવાર લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબની ભવ્ય વિજય અને ભવ્ય મતદાન કરવાનું વિશ્વાસ આપ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ અસલમ બોબી, કાસિમ શેખ, તોસીફ શેખ, સલીમ શેખ, ઇમરાન હજરત, ઇરફાન બનારસી અને સૌ મિત્રો અને કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. લઘુમતી મોરચા પ્રમુખ મોહસિનભાઈ મિર્ઝા, મહામંત્રી બબ્બુભાઈ શેખ, મહામંત્રી આસિફભાઈ રંગૂની, ઉપપ્રમુખ મજીદભાઈ કુરેશી, આગેવાન જનાબ ચાચા, ઇકબાલભાઈ ફ્રૂટવાલા, શેરુભાઈ, જાફરભાઈ, શેરુભાઈ.
ऐसे सूरत शहर के भारतीय जनता पार्टी के जाबाज और दबंग ऐसे बब्बू भाई और हमारे इस विस्तार में हमारे booth प्रमुख है ऐसी जबा।
Bureau report by V T news.